ભાજપના નેતાઓએ હવે શરમને જાણે નેવે મૂકી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ સત્તાના નશામાં મદમસ્ત નેતાઓ હવે કંઈ પણ કરી રહ્યા છે અને હવે હદ ત્યાં સુધી થઈ ગઈ છે કે એ લોકો મોતનો મલાજો પણ નથી જાળવી રહ્યા. ભાજપના જ એક નેતા છે જેણે અત્યારે આજે પરિસ્થિતિ ઊભી છે, આજે રાજકોટના રાજકોટની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે તેમની અંતિમ યાત્રા યોજાઈ છે અને એક તરફ એ ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજી રહ્યા છે. કોણ છે આ નેતા અને ક્યાં અને તેમણે શું કાર્યક્રમો ગોઠવ્યા, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, B S nine T V news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. કચ્છમાં ભુજના જે મત વિસ્તાર છે ત્યાંના ભાજપના નેતા અને ધારાસભ્ય કેશુભાઈ એસ પટેલ આજે સોળમી જૂને કચ્છની અંદર કાર્યક્રમો યોજી રહ્યા છે. સોળમી જૂનની આ તારીખ સોળ જૂન બે હજાર પચીસ, આ દિવસ ગુજરાતના ઇતિહાસ માટે એટલો કારમો દિવસ છે જેને ક્યારેય નહીં ભૂલી શકાય, કારણ કે આજે આપણા સૌના લોકલાડીલા પૂર્વ મુખ્યમંત્રી દિવંગત વિજયભાઈ રૂપાણીને જે અંતિમ સંસ્કાર છે તે આપવામાં આવી રહ્યા છે અને આ દિવસ ગુજરાત માટે ક્યારેય ન ભૂલી શકાય એવો દિવસ છે, દુઃખનો દિવસ છે. જ્યારે આપણો રાષ્ટ્રધ્વજ જે છે એ અડધી કાઠીએ ફરકી રહ્યો છે ત્યારે આ જે ધારાસભ્ય છે કચ્છના કેશુભાઈ એસ પટેલ એ ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના જ તેઓ ધારાસભ્ય છે, છતાં ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ નેતા અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આટલું મોટું જે વ્યક્તિ પદ ધરાવતા હતા અને અકસ્માતે દુર્ઘટનામાં તેમનું આ રીતે કમોત થયું છે અને આજે રાજકોટની અંદર તેમના અંતિમ સંસ્કારની જે વિધિ છે એ કરવામાં આવી રહી છે, છતાં કચ્છમાં એ ખાતમુહૂર્તના કાર્યક્રમો કરી રહ્યા છે અને મોતનો મલાજો પણ નથી જાળવી રહ્યા. આ જે કાર્યક્રમ છે તેના પણ અમુક જે વિડીયોઝ ને વિઝ્યુઅલ્સ છે એ પણ સામે આવ્યા છે. આમાં તમે જોઈ શકો છો કે આ કાર્યક્રમનું જે આમંત્રણ પત્રિકા છે એ પણ વાયરલ થઈ છે. લખ્યું છે કે ખાતમુહૂર્ત સમારોહ અને એમાં લખ્યું છે કે માનનીય સરકારશ્રીના માર્ગ મકાન પંચાયત વિભાગ હસ્તકના ભુજ તાલુકાના વિવિધ માર્ગોનું નીચે જણાવેલ સમય અને સ્થળે માનવંતા મહેમાનોના વરદ હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવેલ છે, જેમાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. વળી ભાવભર્યું આમંત્રણ પણ આપ્યું છે અને તારીખ લખી છે સોળમી જૂન બે હજાર પચીસ સોમવાર.
અને છ અલગ અલગ જગ્યા છે જેનું એમાં લખાણ કરવામાં આવ્યું છે. એના દરેક જગ્યાએ ખાતમુહૂર્તના જે કાર્યક્રમો છે એ યોજાયા હતા અને એમાં કેશુભાઈ પટેલે કાર્યક્રમોનું ખાતમુહૂર્ત કર્યું હતું. થોડા દિવસ પહેલા જ જ્યારે આ ચર્ચાઓ થઈ રહી હતી, અમદાવાદનું જે પ્લેન ક્રેશ થયું અને એમાં પણ આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું, ત્યારે જ્યારે કોંગ્રેસના જે મલ્લિકાર્જુન ખડગે છે તેમનો એક ફોટો ભારતીય જનતા પાર્ટી દ્વારા જ વાયરલ કરવામાં આવી રહ્યો હતો અને એમાં તેઓ કહી રહ્યા હતા કે ખડગેજી જે છે એ મોતનો મલાજો નથી જાળવી રહ્યા અને હસ્તે મુખે આ બધી ચર્ચાઓ કરી રહ્યા છે. ત્યારે હવે ભાજપ ઉપર પ્રશ્ન ઉઠે છે કે પોતાના જ પક્ષના આટલા મોટા નેતા, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, રાજ્યસભાના સાંસદ પણ રહી ચૂક્યા છે, રાજકોટ માટે પણ તેમણે ઘણું બધું ઘણા બધા કાર્યો કરેલા છે, એટલે આટલું મોટું વ્યક્તિત્વ જેના આજે અંતિમ સંસ્કાર થઈ રહ્યા છે, આજે આખું ગુજરાત જેનો શોક મનાવી રહ્યું છે, રાજકોટમાં ઠેર ઠેર તેમાં તેમના પોસ્ટર લાગ્યા છે, રાજકોટની જે જનતા છે એમના અંતિમ દર્શન કરવા માટે ઉમટી પડી છે. આપણા ગૃહપ્રધાન પણ આવી પહોંચ્યા છે, જેપી નડ્ડા સહિતના જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે એ રાજકોટ ખાતે આજે આવી પહોંચ્યા છે અને કચ્છમાં આ પ્રકારના કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા જ કરવામાં આવી રહ્યા છે. હવે પ્રશ્નો એમણે જ્યારે મલ્લિકાર્જુન ખડગે પર ઉઠાવ્યા હતા એ જ પ્રશ્નો હવે એમના પર પણ ઉઠી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી આ બધા કાર્યક્રમો કરીને સાબિત શું કરવા માંગે છે. આ કાર્યક્રમો જે મોત જે છે એ કોઈ તારીખવાર એનું નક્કી નથી હોતું, એ નિર્ધારિત નથી હોતી, એ ગમે ત્યારે આવે છે. જો આ કાર્યક્રમો અગાઉ નિર્ધારિત કરવામાં આવ્યા હતા તો તેને મુલતવી પણ કરી શકાય, એને રદ પણ કરી શકાતા હતા, પરંતુ આજે જ્યારે રાજકોટમાં એક તરફ રાજકોટ આખું શોકમય બન્યું છે, આપ સવારથી જોઈ રહ્યા છો કે સફેદ વસ્ત્રોમાં રાજકોટના જે લોકો છે એ વિજયભાઈ રૂપાણીના અંતિમ દર્શન માટે ઉમટી પડ્યા છે અને એક તરફ કચ્છની અંદર ભારતીય જનતા પાર્ટી પોતાના કેસરિયા રંગ સાથે અને પુષ્પો સાથે ખાતમુહૂર્તના કાર્યક્રમો કરી રહી છે. આ જે બે વિરોધાભાસ ભારતીય જનતા પાર્ટીમાં જ જોવા મળી રહ્યો છે, આ વિષયે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.